ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે ધાબા પરથી વ્લોગ ચાલુ થાય છે. ચલો, ધાબા પર પાણીની કોઈક સમસ્યા છે ટોકીમાં, તે જોઈએ શું પાણી આવે છે કે નહીં આવતું, તે જોવા માટે ધાબા પર આવીશું. રાત્રે વરસાદ આવ્યો તો તે ધાબું તો ભેનું છે. જોઈએ હવે પાણી છે કે નહીં ટોકામાં. પાણી પડતું નહીં લાગતું. ટોકો તો ભરાઈ ગયો છે, પાણી પણ પડે છે, પણ ધીમું ધીમું પાણી આવે છે. ટોકો તો ભરાઈ જવા આવે છે. જો સવાર સવારમાં પાછળ જ બગીચો છે. રાતે વરસાદ આવ્યો તો તે બધું ધાબુ તો કેવું થઈ ગયું છે બધું. વરસાદ આવી આવીને ધાબાનું સાફ કરવું પડશે. બધું કાળું કાળું થઈ ગયું છે, બધું કાળું કાળું થઈ ગયું છે, એને સાફ કરવું પડશે. જો જૂના તૂટેલા બધા શોકેસમાંથી બહાર કાઢી અને એ મૂકી દીધા બધા તૂટી ગયેલા. કાચનું બધું શોકેસમાંથી તૂટી ગયું તો એ ઉપર મૂકી દીધું. ચાલો, ટોકો તો જોઈ લીધો, હવે નીચે જઈએ. જો સીડીમાં તો કેવું પડ્યું છે બધું. ટોકો જોઈ નીચે આવી ગયા. હજુ તો ઘરનું કામ પણ બાકી છે, બધું કામ કરી લઈએ. વાસણ ને એવું તો પ્લેટફોર્મ ને એવું તો સાફ કરી દીધું, વાસણ એ ધોઈ કાઢ્યા છે. હવે બીજું કામ કરીએ. શું રવૈયાનું?
વીસ ના અઢીસો પાંચસો લેવાય, ત્રીસ
કાલ રાતે વરસાદ આવ્યો તો ત્યાં જો ઘર આગળ તો આવું થઈ ગયું છે. હજુ તો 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 કામ ચાલુ છે. અને આ જો ઘર આગળ પાણી ભરાઈ ગયું છે બધું. પોદળો બોદળો ઝાડ હતો એનો પોદળો બધો ખરી મેં ઢગલી કરી દીધી છે. બોલો સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો, શું કહેશો નવીનતામાં?
નવીનતામાં આજે મારા મોટા પુત્ર રવિભાઈનો જન્મદિવસ છે. એમને જન્મદિવસની શુભ શુભ કામનાઓ. લાંબુ આયુષ મળે, તંદુરસ્ત આયુષ મળે, આર્થિક રીતે સદ્ધર થાય એવી શુભેચ્છાઓ. નિરાશ થવાનું નહીં, કોશિશ કરવાની. कोशिश करने वाले की कभी हार नहीं होती और जो कोशिश नहीं करता है वो, वो कभी जीत नहीं सकता. ये संसार का नियम है.
જો સાહેબ તો શિખર હું કરી છે ખબર નહીં. હવે કામ બામ પતી ગયું, સવારનું બધું કામ પતી ગયું. હવે રસોઈ કરવાની છે તે કરી દઈએ રસોઈ, પછી જોઈએ. હવે મહેમાન આવવાનું કહેતા હતા, મહેમાન આવે છે કે નહીં આવતા. ફોન આવે તો અમે આવીશું, પણ આવે છે કે નહીં આવતા ખબર નહીં. હવે કોણ મહેમાન, સાહેબના ફોન આવે તો કોણ આવવાનું છે એ મને નહીં ખબર. હવે કોણ આવે છે જોઈએ. એક દિવસ વરસાદ આવે એમાં તો તુલસી લીલીસમ થઈ ગઈ. કાલે ખાલી વરસાદ આવે એમાં તો તુલસી સુકાઈ જતી, વરસાદના પાણીથી કે મસ્ત લીલીસમ થઈ ગઈ. કાલે વરસાદ આવ્યો તો તે આ તો હજુ તડકો કાઢ્યો નહીં. હવે જોઈએ, તડકો કાઢ્યો નહીં, કપડાં સૂકવી દીધા છે. હવે તડકા તડકા વગર કપડાં કઈ રીતે સુકાશે? તો વાદળા છે, હજુ વાદળા છે, તડકો બડકો કાઢ્યો નહીં.
Hello mummy,
હમ hello,
શું બનાવી રહ્યા છો?
રોટલી કરું છું, શાક બનાય.
દહીં વઘારવાનું મારા માટે?
હા હા, દહીં વઘારું.
કેટલી વાર લાગશે?
પાંચ મિનિટ.
જલ્દી કરજો, ભૂખ લાગી છે.
હા, રોટલી કરી દઉં પછી.
હા, અને મોહન શું કરે છે જોઈએ.
મોહન શું કરે છે?
મોહન લાલા, ઓ મોહન લાલા.
દસો ટેલી સો છે શેઠ હેની.
છે હીથી. મોહન લાલા આજા,
हम तो आ रहे हैं दूध लेके.
જલ્દી આ જાઓ.
आ तो जल्दी आ रहा हूँ, बस एक मिनट.
કિતની દેર?
कितना दूध पिएगा?
બસ હવે.
પણ એટલું બધું ના રે યાર, મારા સામે.
જો સાહેબ ખાવા આવી ગયા. સાહેબ જાતે ખાવાનું બેસી, એમના પગે ગુમડું થયું છે. જાતે બધું લઈ અને જાતે ખાવા બેસી ગયા. પગે બિચારાનું ગુમડું થઈ ગયું. બપોરનું ખાવા પીવાનું પતી ગયું છે, બધું કામે પતી દીધું, પણ માથું આજ પાછળનું માથું દુખે છે, તે થોડી વાર ઊંઘવું પડશે, કારણ કે માથું બહુ ચડ્યું છે, એટલે થોડી વાર ઊંઘી આરામ કરવો પડશે. જો બરાબરનું અંધારે છે, બપોરના ત્રણ વાગ્યા છે ને ખરા હવે તડકો હતો ને એટલામાં જો બરાબરનું અંધાર દીધું. વરસાદ ચાલુ થઈ ગયો, કપડાં લઈ લીધા છે. ચલો કપડાં ફટફટ લઈને અંદર જતા રહીએ, વરસાદ આવે છે. બપોરના ત્રણ વાગ્યા ને મોટા ખોરે વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે બરાબરનો. મોટા ને મોટા ખોરા પડી છે. કપડાં લઈ લીધા અને વરસાદ આવે છે, દરવાજો ખુલ્લો છે, દરવાજો વાંકી દઈએ, વરસાદ બહુ આવે છે. આપણો દરવાજો વખાઈ ગયો, ચાલુ થઈ જશે. ચલો જલ્દી જલ્દી ઘરમાં જતા રહીએ. વરસાદ ચાલુ થઈ ગયો, કડાકા ભડાકા સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે. કડાકા ને ભડાકા થાય છે બરાબરના. વરસાદ ચાલુ થયો છે. વરસાદમાં વરસાદમાં ઊંઘવાનું ઠેકાણું પડ્યું નહીં, માથું તો દુખે છે. મારા વરસાદે ચાર ચાર સાડા ચાર વાગ્યા સુધી તો વરસાદ આવ્યો, પછી અડધો કલાક ઊંઘ્યા. હવે શું ઊંઘ એટલામાં તો, એટલે સારું ચલો હવે ચા બનાવીને પીએ, માથું થોડું ઉતરી જાય એટલે ચા બનાવવા મૂક્યો છે. હવે હજુ તો જો આ બધું વાસણો ગોઠવવાના બાકી છે, ગોઠવીએ ધીરે ધીરે બધું કામ કરીએ. ચા પીને પછી બના કરીએ, વાસણ ગોઠવીએ, બધું બીજું કપડાં વાળીએ, બધું કામ કરીએ. બપોરે વરસાદ આવ્યો તો ઘર આગળ તો કેટલું ભરાઈ ગયું જો, બરાબરનું ઘર આગળ આટલું પાણી ભરાઈ ગયું ઠેઠ ઊંધી.
સાંજના છ વાગ્યા તો વરસાદ તો અંધારેલો ને અંધારેલો જ છે. હજુ તો આવે એવું તો લાગે છે, હવે આવશે કે નહીં આવે ખબર નહીં. આવવાનું કહેતા હતા પણ આયા નહીં કોઈ મહેમાન, ખબર નહીં ચમ આયા ચમ ના આયા ખબર નહીં. હવે આવવાનું કહેતા હતા ખરા મહેમાન, પણ આયા નહીં સાહેબ કોઈ. હવે નહીં આવે મહેમાન. આખો દિવસ જતો રહ્યો પણ મહેમાન કોઈ આવ્યું નહીં. જો
સ્કૂલ ચાંદ થાય.
દક્ષુન તો ભણ્યા
ટાટા.
હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો, ક્રિકેટ રમવાની તૈયારી.
હા હા. દેવાંશ,
બા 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 બા.
ભણિયાનો ફોન આવ્યો છે.
દેવાંશ.
મોહન ચમ ચૂપ થઈ ગયો મોહન?
વિડીયો બને.
દક્ષુ અને મોહન બે જતા હતા માલ લેવા, તે જો દક્ષુએ પોપટ પાડ્યો, બાઈક સ્લીપ ખાઈ ગઈ તે પડ્યા બંને જણા. તે જો પોપટ પાડે છે દક્ષુભાઈ. મોહનને થોડું વાગ્યું અને દક્ષુને થોડું વાગ્યું.
ગાય એવી બરે ને.
જો ડૉક્ટર અરવિંદભાઈ પ્રજાપતિ આવી ગયા છે. દક્ષુન પગે વાગ્યું હતું તે હવે પાટો બધે છે ડૉક્ટર અરવિંદભાઈ પ્રજાપતિ. અરવિંદભાઈ, તમે શું કહેશો?
હમ
શું કહેશો આ એક્સિડન્ટનું?
આ તો સામાન્ય ઈજા છે, આ તો એક બે દિવસમાં મટી જશે.
હવે શું કરવાનું? પાટો બાંધવાનો?
હવે આ દવા ચોપડી દીધી, હવે રૂ ઉપર થોડી દવા ચોપડી દેવાની.
હા,
મોઢે રૂ લગાવી અને પાટો બાંધી દેવાનો, એટલે આખી રાત દવાની અસર થાય અને કોઈ તકલીફ થાય નહીં.
તમને પાટો બાંધતા આવડે છે?
ફીટ ના બટન.
પાટો બાંધતો જ આવડે, બધું આવડે છે.
બહુ ફીટ ના.
નહીં, ચપ્પાવાળા ડૉક્ટર છે. હા, ચાકુથી આવે બધું પાટાપિંડી કરે છે.
ચપ્પાવાળા ડૉક્ટર છે? હા, વાહ ડૉક્ટર સાહેબ વાહ,
Thank you.
તમે બહુ આયુર્વેદિક ડૉક્ટર છો.
આયુર્વેદિક છીએ અમે, ઊંઘ પણ છીએ.
આ મારો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ગમ્યો હોય તો લાઈક, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.